મેચ જોતા, ક્રિકેટ મેચ?
હે?
મેચ જોવાનો શોખ હતો એ સમયે માણસોને?
હું તો મેચ જોઉં અત્યારે.
પેલા.
અને બાજરીના રોટલા લઈને ચાર પાંચ જણા ભેગા બેસી જાય ને ચાર બોરી બોરી ખાય મરચાં. એટલે આગળ કેટલા 400-500 રૂપિયા એટલે પૈસા વાળો કેવરાતો એ.
તો મિત્રો, સદીઓ પહેલાંનું ગામડાનું લોકજીવન કેવું હતું, ગામડાની રહેણી કહેણી કેવી હતી, ગામડાનું શિક્ષણ કેવું હતું, ગામડામાં ચલણ કેવું હતું, એ બધા વિશે આપણે વિસ્તારપૂર્વક દાત્રણા ગામના અમારા વડીલ એવા રાજશી બાપા પાસે આપણે બધી માહિતી લેશું. કારણ કે બાપાની ઉંમર 100 વર્ષ ઉપરની છે, એટલે એમના સંસ્મરણો, એમના બાળપણની વાતો, એમના યુવાની કાળની વાતો, બધી વાતો ગામડાના લોકજીવન વિશે આપણે વિસ્તારપૂર્વક આ વિડીયોમાં જાણશું. અમારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો બાપા, એ સમયે ખોરાકમાં શું હતું?
હા. ખોરાકમાં એક સીપારી મરચાં વાટે અને બાજરીના રોટલા લઈને ચાર પાંચ જણા ભેગા બેસી જાય ને ચાર બોરી બોરી ખાય મરચાં.
હા.
કોઈ ક્યાંક ઘી હતું, ફલાણું એવું કઈ હતું નહીં. કોઈક ભાગચારી હોય એની ઘરે રહેતી ભેહું. અડધા તો આવી જ અમારે રજવાડે ને એ બધા આવી પોઝિશનમાં જઈએ કેવા સીપારી ઉપર જ મરચાં વાટીને.
એટલે આપણે ખેતરમાં બાજરી ને મગ ને એવું બધું વાવતા?
બાજરી મગ, હા, એ વાવતા. મગ થાય, બાજરી થાય, બધાને પૈસા હતા. એટલે આગળ કેટલા 400-500 રૂપિયા એટલે પૈસા વાળો કેવરાતો એ રોકડા રૂપિયા હોય એટલે.
અને બાપા, એ સમયે લગ્નના રીત રિવાજ કેવા હતા? લગ્ન કેવી રીતના કરતા?
લગ્ન તો થતા ને હું તમને કહું, હું 54 વર્ષે પરણ્યો હું પોતે જ.
હા,
કેટલા વર્ષે?
54 વર્ષ.
54 વર્ષે.
અત્યારના 54 વર્ષ જીવતા નથી.
<laughs>
એ સમયે જાનું બધું ગાડામાં જતી હશે ને?
હા, ગાડામાં.
અને ઘણા દિવસ રોકાતા ને હું?
હા, ગાડામાં. પછી તમારામાં જાનું આવે એટલે તરાવે જાય.
હા.
બધા લાડા.
હા.
આપણી પીપર રહી ને, એ નીચે બેન ડાયરો કરે, બેન કહું કાઢે અને ઢોલ વગાડે ને બાયું રમે.
હા. હા.
પછી દોડે ઉમાંથી.
હા.
જે બરુકો લાડો હોય જાંપે આવીને તોરને તારવાડે દાડી જાય.
હા, મતલબ વધાર થતો?
હે?
વધાર થતો?
ના, વટનો સવાર તો કે આ હું વટવાળો એમ રાખી દીધા બધાને.
વટ, હા, વટ. એ સમયે બાપા આ ખેતીવાડી બધી બળદથી જ કરતા ને? બળદથી?
હે?
બળદ દ્વારા જ કરતા ને ખેતી?
બળદ. ટ્રેક્ટરનું તો જ્યાં નામ જ નહોતું ને, બોલો.
હા, સાધન કોઈ નહીં.
કોઈ સાધન જ નહોતું.
અને ઓલા દરણા દરવા માટે બધું ઓલું હશે ને દેશી ઘંટુડા ઓલા આવતા ને?
હે?
દરણા કઈ રીતે દરતા?
હા, ઘેંટી દરેક ઘરે ઘર ભેંટી.
ઘંટી મતલબ ઓલા પથ્થર ના આવતા ઈ ને
એ નનકા પથ્થર ઘેંટું લાવે ને ઘેંટી મોટી હોય.
હોતી.
હા, કોઈ પણ ઘર ખાલી નહીં. ખાય શું?
એટલે એ તો પણ ઓલા હશે ને પથ્થર વાળા માથેથી.
હા, પથ્થર વાળા આ આમ ઘેંટું આમ ફેરવે. દેવ દેવરાજ એક આમ રાત બે હોય ને, દેવ એક માણ વાદળી કરી નાખતો છોકરા હારું રાતે. કેડી ઉતારીને ઘેંટીમાં બેસી જાય.
હા
ઘેંટુડામાં એક માણું બાજરી જરે માતાજી.
હા,
ધમાલ મોટે માણસ ભેગા થયા. મેં કહ્યું હવે એક શરત આપણી આપણી કા આ ઢુઈયાના માથે પાૈયા માથે આવતી હતી, કાપવા દેતી કે આ વાંકી રીતે સડમાંથી આમ ભરે એ ઠેઠ આમ હતી. આ ઢુઈ હવાર વરી જાય તો સાચું ના તો ગા આ જ્યાં સવાર આ વરી આ આમ વરી ગઈ. પછી એ સણ્યું એને.
ને બાપા, આપણે અહીંયા કૂવો હે ને?
હા. હા, મોદર.
એની શું નામ હે?
મોદર દાદા.
મોદર દાદા. એની કંઈક માનતા રાખવાની હોય ને?
એને કાનમાં તમારા પૂરું જતું હોય ને કે દુખતું હોય તો મેં એમ કહું કે દાદા ગાયનું દૂધ પાઈ જાય તમને.
હા. હા.
ખેર.
હા.
મટી જાય, મટી જાય છે એટલે પાઈ જાય.
આજે
એ જાય ને વાણા રોજ આવે, અત્યારે હાથ રોજ આવે.
રોજ આવે.
આમ સંડાલ લેવી મુખ કરવી પાણી રેડવાનું દૂધ.
અને આ માતાજીના તળાવની પારની ઓલી કાંકરીથી?
હા, કાંકરી, એની કાંકરી ગમે એવું દર્દ હોય ને મટી જાય.
હા.
માતાજીની કાંકરી આવે કામ.
હા, ગરબો હે નહીં?
હા, ગરબો ગયો આખો અર્જન અર્જન ભગતે.
હા બાપા, એ સમયે ગામમાં મતલબ તહેવારો કેવા ઉજવાતા તહેવારો?
કોઈ ખામે નહીં એવા.
શું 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 તહેવાર ઉજવાતા?
આઠમ ને એવું જોઈએ.
હા.
કોઈ પણ આવ્યું જાય તો ગામ ભેગું થઈ જાય.
હા હા.
મંદિર રમે, બાયું ઢોલે રમે.
મેચ જોતા, ક્રિકેટ મેચ?
હે?
મેચ જોવાનો શોખ હતો એ સમયે માણસોને?
હું તો મેચ જોઉં અત્યારે.
પેલા જોતા એ સમયે?
હોય, તલોદ હતો ને સાબરકાંઠામાં.
હા.
મારું લાયસન્સ ને 85 વર્ષ તલોદનું છે.
હા.
ત્યાંથી ઓલી ગાડી હતી કોઠીવાળી આવતી.
હા.
ત્રણ કોઠીઓ રાખી અને રાતે પડી હોય ને કોઠીઓ આગ હરગાવીએ ને એની પાઇપ હેડમાં મશીનનું હેડ ગરમ થાય ત્યારે સવારે હેન્ડલથી ચાલતા તો આ ભાગલ
અહીંયા
આ હેન્ડલથી મોડાસામાં.
આગથી હાલતી મતલબ?
ના, એ ચાલુ કરવું હોય તો હેન્ડલ મારવું પડે.
હા.
નકર ચાલુ ન થાય. એમ અસ્તાનો બેક મારે પાછું હેન્ડલ.
હા.
હાથેજીનો હે?
ગાડી કેટલાની આવતી બાપા? એ ગાડી આવતી કેટલાની?
એ ગાડી ઉતારી 30,000માં જતી. હું આ હું લઈ આવ્યો ગાડી એ 40,000માં ડીઝલની, ટેલ્કો કંપનીની. નિગમની લોન લઈને લઈ આવ્યો અમદાવાદથી. ગોવિંદજી મરુદ્રવાળાને મારે ભાગમાંથી 40,000માં ગાડીઓ. ભાડું કેટલું ખબર છે? 30 રૂપિયા પાણાનો ફેરો દાતરાને.
હા, ભરતા ક્યાંથી?
હા, મરુદ્રના ફેરા મેં નાખ્યા 400 આ રોડ રહ્યો એના. 24 રૂપિયા ફેરો.
હા.
24માંથી 5 રૂપિયા મજૂરના જાત્રા, 3 રૂપિયા રોડની જાત્રે.
હા.
20 રૂપિયા ફેરો.
હા.
ક્યાંથી શું ગાડીમાં કમાવાનું? પણ લીટર તો કેટલા ખબર હે? 55 પૈસા લીટરનો ડીઝલનો ભાવ.
લીટરના પેટ્રોલના?
ડીઝલની ગાડી હતી.
ડીઝલના 55 રૂપિયા.
55 પૈસા, 5 રૂપિયા લીટર રોવેલે.